નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોને બળદ લેવાના હતા, જેથી કરીને બળદ વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયા છે. જેથી કરીને આપણે આ વિડીયો બળદ લેવાવાળા માટે બનાવેલો છે. જે લોકોને સારા એવા બળદ લેવાના હોય તો આ વિડીયો છેલ્લે સુધી જુઓ, કારણ કે આજ વિડીયોમાં આ બળદ વેચવા માટે આવી ગયા છે અને આની પૂરી માહિતી આપણે આજ વિડીયોમાં આપી દેવાના છીએ. ઘણા બધા લોકો અમને કમેન્ટ કરીને પણ કહેતા હતા કે આ અમારે સારા બળદ લેવા છે, કોઈ ધ્યાનમાં હોય તો કહેજો. તો મિત્રો, આ સારા બળદ વેચવા માટે આવી ગયા છે. જે લોકોને લેવાના હોય વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ વિડીયોમાં આ બળદની પૂરી માહિતી આપણે આપી દેવાના છીએ. હવે બળદ બધી રીતે ચાલતા છે, જેનો વિડીયો આપણે દેખાડી દઈએ તમને. જો, આ બધી રીતે સાતીમાં ચાલતા છે, ગાડામાં બધી રીતે ચાલતા બળદ છે અને આ બળદ રહ્યા એ બંને બાજુ જૂતી જાય છે. બંને બાજુ જૂતવાની તમને છૂટ, ગમે એ બાજુ જોડી લેવાની છૂટ છે, બંને બાજુ જૂતી શકે છે એવા બળદ છે અને ફૂલ પાણીયારા બળદ છે અને ચાર ચાર દાંતે આ બળદ થયા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જ આ બધી રીતે ચાલતા બળદ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એ જ બળદ છે અને આ જ પરિસ્થિતિમાં બળદ છે જે તમને વિડીયોમાં દેખાઈ રહ્યા છે. અને મિત્રો, આ બળદ જો તમારે લેવાના હોય તો મિત્રો, આ માલિકનું અમે એડ્રેસ પણ આપી દઈશું અને આ માલિક છે એની બધી માહિતી ક્યાં જોવા મળશે, શું છે એ બધું આપી દઈશું. પહેલાં તમે વિડીયો જોઈ લ્યો કે કેવી રીતે આ બળદ છે એ ચાલે છે બધી રીતે અને એકદમ સોજા એવા આ બળદ છે, ચાર ચાર દાંતે થયા છે. જેથી કરીને આ તમે જોઈ શકો છો એ પ્રમાણે આ બળદ જે ચાલે છે એ પ્રમાણે બધી જ વસ્તુમાં આ બળદ ચાલે છે અને એકદમ સોજા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જ આ વિડીયોમાં જે બળદ છે એ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે. જે લોકોને લેવાના હોય એ ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશે. માલિક સાથે વાત કરીને એડ્રેસને બધી વસ્તુ અમે વિડીયો પૂરો થાય ત્યાં આપીશું. અને મિત્રો, તમે સૌથી પ્રથમ તો આ ખેડૂતભાઈનો જોઈ શકો છો વિડીયો, જેથી કરીને એકદમ સોજા એવા બળદ છે, ફૂલ પાણીયારા છે, ફૂલ જવાબદારી સાથે જ આ બળદ આપવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે જ આ બળદ જોવા મળે છે. હવે થોડાક ફોટા છે આપણી પાસે બળદના, એ પણ તમને બતાવી દઈએ એટલે તમે સરખી રીતે જોઈ શકો.
જો આ ફોટા છે એ સારી રીતે તમે જોઈ શકો, કારણ કે આ જે બળદ છે એના ફોટા પણ તમને આરામથી જોવા મળે છે ડિસ્પ્લે ઉપર. અને મિત્રો, જે આ માલિક છે એમનો મોબાઈલ નંબર વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે ટાઇટલ ટેગમાં, ત્યાંથી તમે વાત કરી શકો છો. હવે આ બળદની માહિતી જોઈએ તો ચાર દાંતે બળદ છે, બે બાજુ જૂતવાની છૂટ છે, ફૂલ જવાબદારીથી આપવાના છે. ગામ મેમદા છે, તાલુકો લાઠી છે, જિલ્લો અમરેલી છે. અમરેલી જિલ્લાના આ બળદ છે અને આ બળદ વેચવા માટે હાલમાં જ આવી ગયા છે આપણી ચેનલ પર. આ માલિક સાથે વાત કરવા માટે તમે વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરીને તમે આ બળદ ખરીદી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.